તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કામ ઉપર અને માલ બનાવવાનું થઈ ગયું છે. ચાલો, માલ વાલ બની જાય મિત્રો, પછી લાદી તોડવાનું કરીએ ચાલુ. તો મિત્રો, આપણે ગાદી કરી નાખી છે લાદી ચોડવાની કમ્પ્લીટ. અને હવે ચોડવાની છે આની માથે લાદી. તો ચાલો મિત્રો, હવે લાદી ચોડવાનું કામ કરીએ ચાલુ.
તો મિત્રો, આજે તો તોડી નાખ્યું છે અડધી પડધી. મિત્રો, કટિંગ બાકી રહ્યું છે હવે. અને આ કટિંગ કરવાનું બેનસો. આવી ગયું છે એક પાર્સલ. તો ચાલો મિત્રો, આને પહેલાં અનબોક્સિંગ કરી નાખીએ. તો મિત્રો, આ છે પતરું લાદી છોડવાનું. કોઈ દી વાપર્યું તો નહીં, પણ ઓનલાઈન મગાવ્યું હતું. હવે ચેક કરશું કેવું હાલે. તો મિત્રો, આપણે ખાઈ પીને આવી ગયા છીએ પાછા. અને જોઈ લો મિત્રો, હવે કટિંગ કરી દીધું છે ચાલુ. બધું કટિંગ જ બાકી છે. બાકી આખા આખા કટકા તો આપણે બપોરે ચોડીને વહી ગયા હતા. લગભગ મિત્રો સાંજે પૂરું થઈ જશે. તો ચાલો મિત્રો, કટિંગ કરવાનું કામ કરીએ ફરીથી ચાલુ. તો મિત્રો, આપણે કામ પૂરું કરી નાખ્યું છે અને અત્યારે જઈ છીએ સરા. અને વિડીયો ઉતારવાનું તો ભૂલી ગયા મિત્રો, રૂમ પૂરો કરી નાખ્યો છે. તો ચાલો મિત્રો, અત્યારે તો હરા જઈને આવી પછી પાછા જઈ અહીંયા કણે થોડો વિડીયો બનાવી નાખીએ. તો મિત્રો, આપણે હરા પોગી ગયા છીએ અને હવે બદામ શેક એવું કંઈક પી લઈ, પછી નીકળીએ પાછા ઘરે. તો મિત્રો, તરિયામાં કામ કરી નાખ્યું છે આપણે પૂરું. જોઈ લ્યો. તરાવું તો ઘણો હતો મિત્રો, માન માન સીધું કર્યું છે. અને મિત્રો, હવે આપણે બ્લોગને આપી દઈએ વિરામ અને કાલ મળીશું કંઈક નવા બ્લોગમાં મિત્રો. જય માતાજી.